નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે dhoran 6, વિષય છે ગુજરાતી પલાશ, જેનો પાઠ 6, જેનું નામ છે રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણી. આ પાઠના ભાગ એકની અંદર આજે આપણે પાઠ સમજૂતી મેળવવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠના swadhyayની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર તમને ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે તમને પાઠ બતાવશે. જેમાં તમે વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે. જરૂર ડાઉનલોડ કરજો મિત્રો, જે એકદમ ફ્રી છે. કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફ બંને જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પાઠ છ, રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણી, ભાગ એક. મિત્રો, આ એકમ આપણી ભાષાના મહાન કવિ, લોક સાહિત્યકાર અને રાષ્ટ્રીય શાયર તરીકે જાણીતા ઝવેરચંદ મેઘાણીના જીવનનો પરિચય આપવામાં આવ્યો છે. આ જીવન ચરિત્ર ઘણું જ રસપ્રદ અને પ્રેરક છે, જેમાંથી કવિ શ્રી ઝવેરચંદ મેઘાણીના વ્યક્તિત્વ અને કૃતિત્વની સુંદર છબી ઉપસી આવે છે. વિદ્યાર્થી મિત્રો, ગુજરાતના જે નામાંકિત કવિઓ, લેખકોમાં જો કોઈ હોય તો તેમાં ઝવેરચંદ મેઘાણી એ મોખરાનું નામ ધરાવે છે. ખાસ કરી અને મહાન લોક સાહિત્યકાર તરીકે ઇતિહાસને લગતી વાતો તેમજ કવિતા સર્જનની અંદર પણ ઝવેરચંદ મેઘાણીનું ખૂબ જ મોટું યોગદાન છે. તો આપણે આ પાઠની અંદર તેમના જીવન ચરિત્રનો અભ્યાસ કરવાના છીએ. તો ચાલો આપણે શરૂઆત કરીએ. એ સિંધુડો જપ્ત થયો, સિંધુડો જપ્ત થયો, વાત વાયુ વેગે પ્રસરી ગઈ. વાયુ એટલે જેમ પવન છે તે એક જગ્યાએથી બીજી જગ્યાએ ઝડપથી પહોંચે, એવી રીતે સિંધુડો જપ્ત થયો, સિંધુડો જપ્ત થયો એવા સમાચાર એ આખા પ્રદેશની અંદર પવન વેગે, પવનની ઝડપે પ્રસરી રહ્યા હતા. સિંધુડો શું છે? તો ચાલો આપણે તેના વિશે આગળ માહિતી મેળવીએ. ઈસવીસન ઓગણીસો ત્રીસના સત્યાગ્રહના આંદોલનમાં સિંધુડો એ લોકોમાં દેશભક્તિનો પાનો ચઢાવેલો. તેથી તે વખતની પરદેશી સરકારે તેને જપ્ત કરવો પડ્યો. આ સિંધુડો એ કોઈ માણસ નહીં, કવિતાની એક ચોપડી હતી. વિદ્યાર્થી મિત્રો, ઓગણીસો ત્રીસના જ્યારે સત્યાગ્રહના આંદોલનો શરૂ હતા, અંગ્રેજો સામે આપણા સત્યાગ્રહીઓ છે તે લડી રહ્યા હતા, સત્યાગ્રહના સત્યાગ્રહ ચાલી રહ્યા હતા અને એ વખતે ઝવેરચંદ મેઘાણી દ્વારા લખાયેલા સિંધુડો કે એક પુસ્તક હતું જે, અને એ પુસ્તકની અંદર એટલા બધા શૌર્યથી ભરેલા ગીતો હતા કે જે લોકોમાં રાષ્ટ્રભાવના જગાડતા હતા અને લોકો આ સત્યાગ્રહની અંદર જોડાતા હતા. આવા ગીતને સાંભળી અને લોકોમાં નવો ઉત્સાહ, નવો જોમ પાનો ચડતો અને એના કારણે જ સિંધુડો છે તેને જપ્ત કરવામાં આવે છે. એટલે કે અંગ્રેજ સરકાર છે તેને પુસ્તક ઉપર જ પ્રતિબંધ મૂકે છે, કારણ કે સિંધુડો છે એનાથી આ લોકોમાં નવા ઉત્સાહનો, નવા શૌર્યનો સંચાર થતો હતો અને એટલા માટે જ તેના ઉપર અંગ્રેજ સરકાર છે તે પ્રતિબંધ મૂકે છે. એક તો સિંધુડોના સર્જક બુલંદ કંઠે ગાય અને તેના કાવ્યો પણ શૌર્ય શૌર્ય જગાડનારા. લોકોમાં અહિંસક યુદ્ધ કરવાનો ભાવ આગની માફક ભભૂકી ઉઠે. પછી તો તે સર્જક પર રાજદ્રોહનો આરોપ મૂકવામાં આવ્યો. વિદ્યાર્થી મિત્રો, જુઓ અંગ્રેજો કેટલા અત્યાચારો છે તે ભારતીય સત્યાગ્રહીઓ ઉપર કરતા હતા તે પણ આપણને અહીં જોવા મળે છે કે સિંધુડોના સર્જક એટલે આપણા રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણી, જેમણે સિંધુડોની અંદર ગીતો લખ્યા હતા, તેઓ પોતાના બુલંદ અવાજમાં આ ગીતો ગાતા અને તેના કારણે એના કાવ્યો છે તે લોકોમાં શૌર્ય જગાડતા, લોકોમાં લડત કરવા માટેનો ઉત્સાહ જગાડતા અને અહિંસક યુદ્ધની અંદર ભાગ ભાગ લેવા માટે લોકો જોડાઈ જતા હતા. આમ આગ આગની માફક લોકો અહિંસક યુદ્ધ કરવા માટે જોડાતા અને પછી રાજદ્રોહનો આરોપ મૂકી અને સિંધુડોના લેખક એટલે કે આપણા રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીને ધરપકડ કરવામાં આવે છે અને રાજદ્રોહનો ગુનો તેમના ઉપર લગાવવામાં આવે છે. લોકોના ટોળે ટોળા ધંધુકાની અદાલતમાં અને બહાર ઉભરાયા. તેમને બે વર્ષની સજા ફટકારવામાં આવી. ત્યારે તેમણે પોતાના નિવેદન સાથે અંગ્રેજોના રાજમાં ભારતની ગુલામ પ્રજાને પડતી તકલીફોને ગૂંથી લેતી તેમની કવિતા છેલ્લી પ્રાર્થના ગાઈ. વિદ્યાર્થી મિત્રો, જ્યારે ઝવેરચંદ મેઘાણીને સિંધુડો લખવાના ગુનામાં રાજદ્રોહના આરોપસર પકડવામાં આવે છે અને ધંધુકાની અદાલતની અંદર તેમના પર કેસ ચાલે છે અને આ કેસને અંતે તેમને બે વર્ષની સજા ફટકારવામાં આવી, ત્યારે તેમના નિવેદન સાથે અંગ્રેજોના રાજમાં ભારતની ગુલામ પ્રજાને કઈ કઈ મુશ્કેલીઓ પડતી હતી તે મુશ્કેલીઓ જણાવતી છેલ્લી કવિતા તેમણે જેલમાં જતા પહેલા ગાઈ હતી. તે છેલ્લી પ્રાર્થનાની પંક્તિઓ, પ્રાર્થનાની કવિતા છે તે જોઈએ, જે કંઈક પંક્તિઓ આ પ્રકારે હતી કે હજારો વર્ષ જૂની અમારી વેદનાઓ, કલેજા ચીરતી કંપાવતી અમ ભય કથાઓ, મરેલાના રુધિરને જીવતાના આંસુડાઓ, સમર્પણ એ સહુ તારે કદમ પ્યારા પ્રભુ ઓ. આ પ્રકારે આ પંક્તિઓ છે તે ઝવેરચંદ મેઘાણી દ્વારા રચવામાં આવી, જેમાં ભારતીય લોકો કે ગુજરાતી લોકોની વેદના છે તેમણે શબ્દો દ્વારા રજૂ કરી છે તે આપણે જોઈ શકીએ છીએ. આ પંક્તિઓએ ન્યાયાધીશની આંખોને પણ આંસુથી છલકાવી દીધી. આ સર્જક એટલે આપણા ઝવેરચંદ મેઘાણી. વિદ્યાર્થી મિત્રો, જ્યારે સિંધુડાના રાજદ્રોહના આરોપસર ઝવેરચંદ મેઘાણી ઉપર કેસ ચાલતો હતો ત્યારે અદાલતની અંદર જ્યારે ઝવેરચંદ મેઘાણી દ્વારા આ પંક્તિઓ ગવાય ત્યારે ન્યાયાધીશ છે તેમની આંખોમાં પણ આંસુ આવી જાય છે, કારણ કે ગુજરાતના લોકોએ, ભારતના લોકોએ જે વેદના સહન કરી હતી તે વેદના છે તે ઝવેરચંદ મેઘાણીએ પોતાના શબ્દો દ્વારા આ પંક્તિઓની અંદર ઢાળી હતી અને એ ન્યાયાધીશની આંખોમાં પણ આંસુ લાવી દે છે. અને આવા આવી પંક્તિઓ, આવા સાહિત્યના સર્જક એ આપણા ઝવેરચંદ મેઘાણી. અઠ્યાવીસ ઓગસ્ટ, ચાલો હવે તેમનો જીવન પરિચય આપણે મેળવીએ. અઠ્યાવીસ ઓગસ્ટ અઢારસો છન્નુના રોજ ચોટીલામાં એમનો જન્મ. તેમના માતાનું નામ ધોળીબાઈ હતું અને તેમના પિતા કાળીદાસ એક પોલીસ જમાદાર હતા. નોકરીને કારણે દાઠા, ચોક, ચોટીલા, બાબરા, લાખાપાદર વગેરે જેવા ડુંગરાળ પ્રદેશમાં બદલીઓ થતી રહે એટલે બાળ ઝવેરચંદ ત્યાં પ્રાથમિક શિક્ષણ લેવાની સાથે પણ નવા નવા ગામોના ખેતર પાદર, નદી પર્વત, લોકો સાથે દોસ્તી કરતો રહે. આમ ખોળાનો ખૂંદનાર પહાડોનો ખૂંદનાર બનતો ગયો ને મોટો થઈ પોતાને પહાડનું બાળક તરીકે ઓળખાવતો થયો. વિદ્યાર્થી મિત્રો, અહીં ઝવેરચંદ મેઘાણીના બાળપણ વિશે કેટલીક માહિતી આપેલી છે. આપણે યાદ રાખવા જેટલી વિગતો જોઈએ તો તેમનો જન્મ છે અઠ્યાવીસ ઓગસ્ટ અઢારસો ને છન્નુના રોજ ચોટીલા પાસે ચોટીલામાં થયો હતો. તેમની માતાનું નામ ધોળીબાઈ અને પિતાનું નામ કાળીદાસ હતું. તેમના પિતા એ પોલીસમાં જમાદાર હતા, એટલે કે નોકરી કરતા હતા અને નોકરીના કારણે તેમને જુદા જુદા ગામોની અંદર બદલીઓ થતી રહેતી, જેમાં દાઠા, ચોક, ચોટીલા, બાબરા, લખાપાદર આવા ગામોની અંદર તેમની બદલી થતી અને મોટાભાગના ગામો છે તે ડુંગરાળ પ્રદેશ ધરાવતા, એટલે કે પર્વતીય વિસ્તાર, આમ તો પર્વતીય વિસ્તાર તો ન કહી શકાય પરંતુ ઊંચા નીચા ટેકરાઓ વાળો વિસ્તાર, એવા વિસ્તારોની અંદર તેમની બદલીઓ થતી રહેતી અને ઝવેરચંદ મેઘાણી છે તે પણ તેમની સાથે સાથે પિતાની સાથે સાથે બદલતા રહેતા. પ્રાથમિક શિક્ષણ તો તેમણે સાથે સાથે લીધું જ, પરંતુ ગામોની અંદર રહી અને ખેતર પાદર, નદી પર્વત અને લોકોની સાથે પણ તેમણે દોસ્તી કરી. આવી રીતે માતાના ખોળામાં જેમ બાળક રમે એવી રીતે ઝવેરચંદ મેઘાણી આ પર્વતોના ખોળામાં પર્વતો ઉપર ફરનારા, પર્વતોને ખૂંદનારા મોટા થયા અને ત્યાર પછી તેમને પહાડનું બાળક એવા ઉપનામથી પણ અત્યારે ઓળખવામાં આવે છે, કારણ કે નાનપણમાં ઝવેરચંદ મેઘાણીએ ઘણા પર્વતો પર્વતીય વિસ્તારોની અંદર રહી અને ખૂબ વિસ્તારો છે તેમાં ફર્યા હતા, એટલા માટે તેમને પહાડનું બાળક એવું ઉપનામ પણ આપવામાં આવે છે. રજા પડતા જ લાખાપાદર થાણું, તેની ઊંચી ભેખડ પરે ઉભેલો વસમો વોકળો, તે ચમનિયો અને બીજી તરફ જરાક ખસીને છુપાઈ જાણે ઘૂમટો કાઢીને વહેતી ગૌમુખી ગંગા ગાય વાછરુને ખેંચે તેમ ઝવેરચંદને ખેંચતા એ પહાડ ભેદંતી નદીઓના ઊંડા ધરા ને ડુંગરની બખોલો તેમના બાળપણના સંગી હતા. તો વિદ્યાર્થી મિત્રો, અહીં ઝવેરચંદ મેઘાણી વિશે બાળપણની પણ કેટલીક વિગતો આપેલી છે કે જ્યારે પણ વેકેશન હોય ત્યારે લાખાપાદરનું થાણું ઝવેરચંદને અચૂક યાદ આવે, કારણ કે લાખાપાદરની અંદર ઊંચી નદીની ભેખડો, તેમાંથી વચ્ચેથી પસાર થતો એક વોંકળો, એક તરફ ચમનિયો અને બીજી તરફ જરાક ખસી અને જાણે કે છુપાઈ જતો હોય ઘૂમટો, જેમ નવવધુ છે તે લાજ કાઢે એવી રીતે લાજ કાઢીને વહેતી ઘૂમટો વળી અને ઘૂમટો કાઢીને વહેતી ગૌમુખી ગંગા જેમ ગાય વાછરુને ખેંચે એવી રીતે આ બધા જ પ્રાકૃતિક પ્રકૃતિના તત્વો ઝવેરચંદ મેઘાણીને લાખાપાદર બોલાવતા. એ પહાડને ચીરી નાખતી નદીઓ અને એના ઊંડા ધરા, એ ડુંગરાની બખોલો, આ બધા જ નાનપણના બાળપણના તેમના મિત્રો હતા. કેમ કે ઝવેરચંદ છે તે બાળપણમાં આ બધાની સાથે ખૂબ સમય વિતાવતા હતા. જ્યારે વેકેશનની અંદર જાય ત્યારે આવી રીતે ઘણો બધો સમય છે ત્યાં પસાર કરતા હતા. અંગ્રેજી બીજા ધોરણ સુધીનો અભ્યાસ વઢવાણ કેમ્પમાં થયો. પછી પિતાજીની બદલી લાખાપાદર થઈ. ગીર નાકા પર તેમનું નાનકડું પોલીસ થાણું લાખાપાદર. નજીકમાં નજીકનું સ્ટેશન એ કાળે ત્યાંથી ત્રીસ માઇલ દૂર હતું. વિદ્યાર્થી મિત્રો, ઝવેરચંદ મેઘાણી છે તે બે ધોરણ સુધી અંગ્રેજી ભણ્યા અને ત્યાર સુધી તેઓ વઢવાણ કેમ્પની અંદર હતા. તેમના પિતાની નોકરી ત્યાં હતી. ત્યાર પછી તેમની નોકરી છે તે બદલી અને લાખાપાદર થાય છે, જે ગીરના જંગલની નજીક આવેલું એક નાનકડું પોલીસ થાણું એટલે કે પોલીસ ચોકી, અને તે લાખાપાદરની અંદર ઝવેરચંદની બદલી થાય છે. લાખાપાદર ગીરના જંગલની અંદર આવેલું હોય, નજીકમાં નજીકનું સ્ટેશન ત્યાંથી ત્રીસેક માઇલ એટલે લગભગ પિસ્તાલીસેક કિલોમીટર જેટલું દૂર થાય. એક માઇલ એટલે લગભગ એક પોઈન્ટ છ કિલોમીટર જેટલું અંતર થાય, તો અહીં ત્રીસ માઇલ એટલે લગભગ પિસ્તાલીસ કિલોમીટર જેવું અંદાજિત અંતર થાય. તો આટલું દૂર સ્ટેશન છે તે આવેલું હતું. આવું અંતરિયાળ ગામ છે ત્યાં લાખાપાદરની અંદર ઝવેરચંદ મેઘાણી છે તેમના પિતા સાથે રહેતા હતા.
દરમિયાન ઝવેરચંદ બગસરાની મિડલ સ્કૂલમાં ભણ્યા. બગસરામાં નાનપણથી જ ઝવેરચંદે આકર્ષણ જમાવ્યું. શાળામાં નંબર તો પહેલો જ હોય. આમ તો શરમાળ અને ઓછા બોલા આ કિશોર પણ પ્રાર્થના એ જ ગવડાવે. જૈનોની પાઠશાળામાં સ્તવનો ગાવાની એને રઢ. એકવાર ત્યાં ધર્મગુરુ પાસે કોઈ મારવાડી શેઠ આવેલા, તેમની પાસે વિદ્યાર્થી સંઘે કવિતા ગાઈ અને બારેક વર્ષના કિશોર મેઘાણીની એ પ્રથમ પદ્ય રચના. તો વિદ્યાર્થી મિત્રો, ઝવેરચંદ મેઘાણી આગળ અભ્યાસ કરવા માટે બગસરાની મિડલ સ્કૂલ છે તેની અંદર અભ્યાસ કરે છે અને નાનપણથી જ તેઓ લોકોના આકર્ષણનું કેન્દ્ર રહ્યા હતા. શાળામાં અભ્યાસમાં પણ તેઓ હોશિયાર હતા, એટલે દર વખતે પહેલો નંબર આવતો અને સ્વભાવે શરમાળ અને આમ તો ઓછા બોલા હતા, કેમ કે બહુ બોલવું તેમને ગમતું ન હતું અને શરમાળ પ્રકૃતિ ધરાવતા હતા. પરંતુ શાળાની અંદર પ્રાર્થના ગવડાવવાની હોય તો ઝવેરચંદ છે તે સૌથી પહેલા હોય. નજીકમાં જૈનોની પાઠશાળાની અંદર પણ સ્તવનો એટલે કે સ્તુતિઓ, પ્રાર્થનાઓ ગાવાની થાય ત્યારે તેમને બોલાવવામાં આવતા અને તે તેનાથી ટેવાયેલા હતા. એક વખત ધર્મગુરુ આવેલા ત્યારે મારવાડી શેઠ છે તેઓ ઝવેરચંદને તેમજ તેમના સાથી મિત્રોને કવિતાઓ ગાવા માટે બોલાવે છે. ત્યારે બારેક વર્ષની કિશોર વયે મેઘાણીએ પ્રથમ પદ્ય રચના એટલે કે કાવ્ય પંક્તિઓની જે રચના કરી તે પંક્તિઓ અહીં આપણને આપવામાં આવેલી છે. વિદ્યાર્થી મિત્રો, આપણે વાંચન કરીએ કે નૈધર વંશા સપૂત વેલાજી તણા છે, ચિમનાજી નામે સુવિખ્યાત ગણાય, ધન્ય માતા તારી જણ્યા કર્ણાવતી કર્ણાવતારી, જુગ જુગ જીવો દાનવીર પ્રાર્થના એક મારી. તો વિદ્યાર્થી મિત્રો, અહીં ચિમનાજી તે તેમના વિશે કે નૈધર વંશના સપૂત અને વેલાજીના પુત્ર એવા ચિમનાજી જે વિખ્યાત પ્રખ્યાત થયા છે, જેનું નામ ચિમનાજી છે, તમારી માતાને ધન્ય છે કે જેમણે તમને કર્ણ જેવા તમને અવતાર આપ્યો, તમને જન્મ આપ્યો, એવા તમારી માતાને જન્મ છે, ધન્ય છે. જુગ જુગ જીવો, તમે દાનવીર છો, એ દાનવીર તમે લાંબુ આયુષ્ય ભોગવો એવી અમે પ્રાર્થના કરીએ છીએ. આ પ્રકારની પંક્તિ છે તે ઝવેરચંદ દ્વારા રજૂ કરવામાં આવી હતી. તે તેમની પ્રથમ પદ્ય રચના હતી. ચિમનાજી પાસેથી છોકરાઓ શાળા માટે પચીસ રૂપિયા ઇનામ પણ લઈ આવ્યા. સાધુ કે શેઠના એવા પદ્યો ગમે તે મિત્ર રચે, પણ એ ગાવાના તો ઝવેરચંદે જ. ચિમનાજી કે જે એ વખતના શેઠિયા હતા તેમની પાસેથી છોકરાઓએ શાળા માટે પચીસ રૂપિયા ઇનામ મેળવ્યું, જે આ પંક્તિઓ ગાઈ તેના બદલામાં તેમને આ ઇનામ આપવામાં આવ્યું હતું.
ત્યાર પછી સાધુ કે શેઠના આવી ગમે તે પંક્તિઓની રચના થઈ હોય અને કોઈ પણ મિત્રએ તેની રચના કરી હોય, પરંતુ છેલ્લે ગાવાની તો તે ઝવેરચંદ દ્વારા જ, કારણ કે તેઓ ખૂબ જ સરસ ઊંચા સ્વરે આ પંક્તિઓ છે તે ગાઈ શકતા. આમ કાવ્યો રચવાનો શોખ વધતો જતો હતો. મિડલ સ્કૂલ બાદ અમરેલીની હાઈસ્કૂલમાં ભણવાની વ્યવસ્થા થઈ. અમરેલીથી બગસરા તેત્રીસ કિમી દૂર હાઈસ્કૂલના શિક્ષણ માટે ઝવેરચંદને કોઈક સગાને ત્યાં મૂકેલ. હાઈસ્કૂલમાં ભણતા કલાપીના કાવ્યોનો પરિચય થયો. કલાપીના કાવ્યો એ દર્દભરી રીતે ગાય, મિત્રો એમને વિલાપી કહે. પછી તો તે પોતે જ વિલાપી ઉપનામ સ્વીકારી લીધું. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, હાઈસ્કૂલનો અભ્યાસ કરવા માટે ઝવેરચંદ છે તે બગસરાની હાઈસ્કૂલ બગસરાથી અમરેલી ભણવા માટે જાય છે અને ત્યાં તેમના કોઈ સગા હતા તેમને ત્યાં રહી અને ત્યાં હાઈસ્કૂલમાં અભ્યાસ કરતા હતા. અને એ જ વખતે ભણતા ભણતા તેમને કલાપી કે ગુજરાતના એક જાણીતા કલાકાર, આ કવિ કે જે કવિ કલાપી તરીકે ઓળખાય છે, જે કવિ કલાપીના કાવ્યોનો પરિચય છે તે ઝવેરચંદ મેઘાણીને થાય છે. અને કલાપીના કાવ્યો છે તે એટલા બધા દર્દભર્યા રીતે મેઘાણી છે તે ગાતા અને આના કારણે લોકોએ તેમને કલાપીના કાવ્યો ગાય તેના કારણે તેને વિલાપી એવું ઉપનામ આપ્યું અને ઝવેરચંદ મેઘાણી છે તે પણ આ ઉપનામને સહજતાથી સ્વીકારી લે છે. વિદ્યાર્થી મિત્રો, કવિ કલાપી કે જેઓ મૂળ લાઠીના રાજવી હતા અને કવિતા ક્ષેત્રે તેમણે પણ ઘણી બધી કવિતાઓ રચના કરી છે. તમે ગ્રામ માતા કવિતાનું નામ સાંભળ્યું હશે જે કવિ કલાપી દ્વારા રચવામાં આવેલી છે. તો ચાલો આપણે તો હવે અહીં ઝવેરચંદનો પરિચય મેળવવાનો છે. મેટ્રિક પાસ કરીને ઈસવીસન ઓગણીસો તેરમાં ભાવનગર કોલેજમાં પ્રવેશ લીધો. કોલેજમાં પોતાના પોશાકથી જુદા તરી આવતા આ વિદ્યાર્થી ઝવેરચંદ તરફ સહુનું ધ્યાન ખેંચાતું. મેટ્રિક એટલે કે દસમા ધોરણ સુધીનો અભ્યાસ કરી અને તેઓ પછી કોલેજની અંદર પ્રવેશ મેળવે છે અને ત્યારે ઓગણીસો તેરની અંદર ભાવનગરની અંદર કોલેજ કરવા માટે જાય છે. એ સમયે ઝવેરચંદ છે તે પોતાના પોશાક એટલે કે પોતાના કપડાથી બધા લોકોથી જુદા તરી આવતા, કેમ કે બધા લોકો આ ઝવેરચંદના કપડાથી ઝવેરચંદ છે તેમનું ધ્યાન ખેંચાતું, કારણ કે તેમનો પહેરવેશ છે કંઈક અલગ હતો બધા વિદ્યાર્થીઓ કરતા. કેવો પહેરવેશ હતો કે તેમનો લાંબો સફેદ કોટ, પાની સુધી પહોંચતું ધોતિયું, માથે બગસરાનો ચોકડીવાળો પાછળ છોગું રાખીને બાંધેલો ફેટો અથવા ક્યારેક ઊંચી દિવાલની બેંગલોરી ઘાટની ટોપી, પગમાં સ્લીપર પહેરતા, બેઠી દડીનું શરીર, ભીનો વાન અને ટચાક જેવી મોટી ઊંડું ઊંડું નિહાળતી કોઈ ગંભીર વિચાર કરતી આંખો, ગુછળિયાળા વાળ અને મર્દાનગીથી ચાલવાની છટા પણ આકર્ષક હતી. પણ સ્વભાવ શરમાળ, જવલ્લે જ બોલે, જોત જોતામાં જનક રાજા નામ પડી ગયું. તો વિદ્યાર્થી મિત્રો, અહીં મેઘાણીનો પરિચય છે તે આપણને આપ્યો કે તેમનો પહેરવેશ કેવો હતો. તો કે સફેદ લાંબો કોટ પહેરતા, પાની સુધી એટલે કે પગ ઢંકાઈ જાય ત્યાં સુધી તેઓ ધોતિયું પહેરતા. માથે બગસરાનો ચોકડીવાળો પાઘડી બાંધ ફેટો, એટલે કે માથે જે પાઘડી વાળે અથવા તો ફેટો વાળે, ઘણી વખત બેંગ્લોરી ટોપી પણ પહેરતા. પગમાં સ્લીપર પહેરેલા હોય. બેઠી દડીનું શરીર હતું, એટલે કે બહુ ઊંચાઈ હતી નહીં, પરંતુ ભીનોવાન એટલે કે રંગે થોડાક શ્યામ હતા અને મોટી મોટી આંખો, જાણે કે સતત કંઈક ગંભીર વિચારો કરતી હોય એવી આંખો હતી. ગુછળિયાળા એટલે કે વાકડિયા વાળ હતા, પરંતુ તેમની ચાલ છે તે મર્દાનગી ભરેલી હતી અને તેના કારણે જ સૌ લોકોનું ધ્યાન ખેંચતા. પર સ્વભાવે શરમાળ હોવાના કારણે બહુ બોલતા નહીં અને તેથી જ કેટલાક લોકો છે તેમને જનક રાજાનું નામ છે એ આપવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે પાઠ છ રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણી નો ભાગ એક છે તે પૂરો કરીએ છીએ. આગળના ભાગની સમજૂતી મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ ભાગ બે નો વિડીયોની લિંક છે તે તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી છે, જેની મદદથી તમે જોઈ શકશો. આ પાઠનું swadhyay જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ છ તમામ વિષયના swadhyay સોલ્યુશન, swadhyay પોથી સોલ્યુશનના વિડીયો તેમજ પીડીએફો મળતા રહેશે, જે એકદમ ફ્રી છે. કોઈપણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફો પણ જોઈ શકશો. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન પણ આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું ભાગ બે ની અંદર, ત્યાં સુધી આવજો.